વડોદરા શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું ફ્લેગ ઓફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં વિશ્વના સાત દેશો સહિત ભારતભરના 1,23,900 લોકોએ ભાગ લઈ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન બનાવ્યું છે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનું પ્રોવિઝનલ સર્ટી ગુજરાતના અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદી અને ઉપપ્રમુખ દિવ્યાંગ ગાંધીએ આયોજક તેજલબેન અમીનને એનાયત કર્યું હતું. આ ઉપરાંત ટ્રાફિક અવેરનેસને લઈને 80,000થી વધુ દોડવીરો શપથ લેતા વધુ એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. 1.23 લાખથી વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. વહેલી સવારે વડોદરા શહેરમાં વિવિધ માર્ગો પર માત્ર ને માત્ર દોડવીરો જ નજરે પડ્યા હતા. 12મી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં ખાસ કરીને 1 લાખથી વધુ રજીસ્ટ્રેશન થયા હતા. ત્યારે ટ્રાફિક અવેરનેસને લઈને 80,000થી વધુ દોડવીરોએ શપથ લીધા હતા. આજની આ મેરેથોનમાં શપથ માટે એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. આ મેરેથોનમાં તાજેતરમાં જ લંડન સાયકલ પ્રવાસ કરી પરત ફરેલી અને એવરેસ્ટ સર કરનાર નિશા કુમારી પણ આવી પહોંચી હતી, જેનું મુખ્યમંત્રીના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં ભારત, અમેરિકા, સિંગાપુર, ઇથોપિયા, જર્મની સહિતના સાત દેશોના દોડવીરોએ ભાગ લીધો હતો. ખાસ કરીને 42.195 કિલોમીટરની ફૂલ મેરેથોન માટે કુલ 270થી વધુ રજીસ્ટ્રેશન થયા હતા. આ સાથે જ half marathon 10 kilometre, 5 kilometre, time run 5 kilometre, સ્વચ્છતા હેરિટેજ રન અને 1 કિલોમીટર દિવ્યાંગ પેરા ઓલિમ્પિક રનમાં દોડવીરોએ ભાગ લઈ આ દોડની શરૂઆત કરી હતી. આ મેરેથોનમાં વિવિધ ધર્મના સંસ્થાના હજારો રનર્સ જોડાયા હતા.